નમસ્કાર મિત્રો, તો હું છું Dehur Parmar. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હું છું મૂળી અને મૂળી જે ઇતિહાસ છે, પરમારો સોઢા પરમારો જે છે એનો ઇતિહાસ છે એ સ્થળ માથે ઊભો છું. તો મને એમ થયું કે એક બ્લોક ઉતારીને બ્લોક ઉતારીને વીડિયો મેકું, મેં કીધું એટલા માટે જોમબાઈમાં જે છે એનું આની પાછળ જે મંદિર છે એ પણ હું તમને વિડીયોમાં બતાવીશ. અને આજે મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો એ બધા પરમારો છે. એક તેતર માટે બસો અઢીસો જે પરમારો જે કપાઈ ગયા હતા મૂળીની બાજુની માલપા, તો એ ના હું આવેલો છું. તો મને એમ થયું કે એક વીડિયો બનાવું, એટલે મારા વિડીયોની માલપા તમે બન્યા રહેજો અને હું તમને બધું દેખાડું. તો નમસ્કાર મિત્રો, તો મારી પાછળ જે તમે નજારો જોઈ રહ્યા છો એ બીજો કોઈ નહીં, એ મૂળીના પરમારો જે કપાઈ ગયેલા છે ને એ બધા એના એના પાળિયા જે છે એ તમને બતાવું. તમે જોઈને તમારા રૂવાડા ઊભા થઈ જશો કે જય હો પરમાર, તમારી જય હો. માં જોમબાઈના કારણે માં જોમબાઈના ખોળામાં એક તેતર પડી ગયેલું ને માં જોમબાઈએ એ આગળ તો બધું ઘણું બધું છે, પણ માં જોમબાઈએ એક હુકમના પ્રમાણે અહીંયા પરમારો બસો અઢીસો પાંચસો કપાઈ ગયેલા છે અને એ સ્થળમાં ઊભો છું. તો યાર વીડિયો તમે બન્યા રહેજો જોવામાં, વીડિયો કાપતા નહીં, હું તમને બતાવું. એકની, બે ની, પાંચની, દસની, પંદરની, વીસની, ભલા માણસો બસો અઢીસો ત્રણસો ત્રણસો પરમારોના પાળિયાઓ. જેને જેને ટાણા હાંસવી લીધા ને એ તો અત્યારે દેવથી પૂજાય ભાઈ. આ તો ટાણા હાંસવાની વાત છે ભાઈ. જુઓ તો ખરા મિત્રો, યાર મરદ માણા આ વીડિયો જોશે ને તો એના રૂવાડા ઊભા થઈ જશે કે આ શું છે આ બધું. મૂળીની બાજુની માલપા આવેલું આ પરમારો. મને એમ થયો ઘણા પાંચ વર્ષનું સપનું હતું કે હું ક્યારે પરમારોના પાળિયા જોવા જાઉં. ભલા માણસો આમ જુઓ તો ખરા. અને એ કહી દઉં કે હજી તો વિડીયોની માલપા બના રહેજો, એક હારે ઠાઠ પાળિયા હું તમને બતાવું. હજી તો જોવો જ ખરા યાર. ધડ ધીંગાણે જેના માથા મહાણે એના પાળિયા થઈને પૂજાવું. હે ગડવડિયા, મારે ઠાકોરજી નથી થવું, મારે પ્રભુ થઈને નથી પૂજાવવું. એ હજી હમણાં હું એકાદો દુહો ગાઉં છું, એટલા માટે વિડીયોમાં જરૂર બન્યા રહેજો મિત્રો. અહીંયા તો પાળિયાનો યાર જોઈ જોઈને થાકી જઈએ એટલા પાળિયા છે. જુઓ તો ખરા યાર. જય હો મૂળીના પરમારો, તમને જય હો.
વીડિયો બનાવી રહેજો મિત્રો, હજી આગળ તો બહુ મોટા ઝાઝા પાળિયા છે એ તમને બતાવું. તો જુઓ મિત્ર, હવે જે આવ્યું જોયા લાયક તો હવે આવ્યું. મેં તમને કીધું હતું ને કે વીડિયો બન્યા રહેજો, તમને મોજ કરાવું. હવે હું તમને બતાવું. અહીં તો ઠાઠ લાગી ગયો છે પાળિયાનો. અને એક ભાઈ મને મળ્યા હતા અહીંયા, મને કે પરમારનો ઇતિહાસ તો છે જ તે, પણ આની હારે કયેક ભરવાડ, કયેક રબારી, કયેક એવા સુરવી લોક બીજા જે મર્દ માણા હોય ને ગામની માલપા, એ બધા હારા હારા કયક ખપી ગયેલા છે, એક પરમાર જ નહીં. એટલા માટે હું તમે નિરખીને મસ્ત પાળિયા દેખાડો, આવું કોઈ નહીં બતાવ્યા એ રીતે. જુઓ, વીડિયો બનાવી રહેજો. અને આની પાછળ પણ પાળિયા છે તો દેખાય, હું બતાવું તમને. ના પણ હું જાઉં છું. આ બાજુ જુઓ, નકરા પાળિયા જ છે આ બધામાં. આ બાજુ છે. તો મિત્રો, આ છે જોમબાઈ માનું મંદિર. આ જે માં જોમબાઈ માં હતા તેના જ ખોળાની માલપા તેતર આવીને પડ્યું હતું. એના જ હુકમ પ્રમાણે આ યુદ્ધ થયું હતું. એના જ તેતર માટે ભાઈ કઈ ખપી ગયા એ આ જોમબાઈમાં તેમનું આની માલપા મંદિર છે.